ફરીવાર તમારું સ્વાગત છે આપણે દીવના બીજા પાર્ટમાં. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ એન્જોય કરજો. તો અહીંયા પણ એક મસ્ત મજાનું છે, અંદર બતાવી દો તમને. કોવડા કોવડા લાકડા ફિટ કરેલા છે. અહીંયા અંદર જઈએ આપણે. અહીંયા પણ આ રીતનું કંઈક છે. તો દોસ્તો, આ રીતનો ડિટેલથી વિડીયો લગભગ યુટ્યુબમાં કોઈ વ્યક્તિ નહીં બનાવ્યો હોય. પૂરેપૂરું આખું દીવ તમને બતાવી દેવાનું છે, એકદમ ખૂણે ખૂણો તપાસીને. ચાલો હવે આપણે આગળ વધીએ પાછા. અહીંયા પણ તોપું છે એક. અહીંથી પણ એક મસ્ત મજાનો નજારો આવ્યો છે, આપ જોઈ શકો છો. ઘટે કઈ આ રિનોવેશન થઈ ગયું છે. આપ જોઈ શકો છો કેટલું મસ્ત બનાવ્યું છે. અને આમ દૂર દૂર સુધી મચ્છીમારી સમુદ્ર ખેડૂની બોટો દેખાય છે. દૂરે દરિયો પણ ઘૂઘવાટા બોલાવે છે અત્યારે. બહુ મસ્ત મજાનું બનાવ્યું છે, જમાવટ જમાવટ. નીચે જશું. આપણે અહીંથી અંદર જવાનું છે હવે. અહીં પણ એક દરવાજો છે મસ્ત મજાનો. જે આપણે ઉપરથી જોયું હતું આ એ જગ્યા જ છે.
ગાર્ડન બાર્ડન બધું જમાવટ બનાવી નાખ્યું છે. બીજેપી ગવર્મેન્ટ આવ્યા ને, મોદી સરકાર, ત્યાર પછી જબરજસ્ત કામ થયું છે અહીં કિલ્લામાં રિનોવેશનનું. એ પહેલાં અહીંયા આખો ખંડેરા લાલ થઈ ગઈ ત્યાંની. આ બધા બ્લોક બ્લોક બધું હતું નહીં કે અહીંયા. અહીંયા પણ તોપો છે બધી. વાહ ભાઈ વાહ! આપ જોઈ શકો છો, ફૂલ નજારો આવે છે અહીંથી. તો દોસ્તો, આપણે સામેથી આવ્યા હતા અને હવે અહીંને કિનારે ને કિનારે ચાલવાનું છે. આપ જોઈ શકો છો કિલ્લાની હાઇટ કેટલી છે. 70-80 ફૂટ જેટલી પાણીથી ઉપરની હાઇટ છે એની. આ તો બધું ખંડેર હતું યાર. હવે તો બધે હરેક ખૂણે ખૂણે ગાર્ડન ડેવલપ થાય છે. તો અહીંયા પણ કંઈક છે, ખ્યાલ પડતો નથી શું છે એ. કોઈ અંદાજ હોય તો કહેજો આ શું છે. અહીંયા પણ અલગ પ્રકારની તોપ છે, આપ જોઈ શકો છો. તો અહીંયા પણ ઘણી બધી તોપો છે આપણે લગાવેલી. સામે દીવાદાંડી છે, ત્યાં પણ જવાનું છે આપણે. દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું ભાઈ. આવો, દીવની મોજ લેવા આવો. જમાવટ છે, એકદમ જમાવટ હો ભાઈ. ફુવારા ચાલુ છે અહીંયા. હેલિકોપ્ટર નીકળ્યું છે.
એકદમ સ્મોલ ફુવારા હો ભાઈ, જોઈ લ્યો. આ બાજુ આવતા બંધ થઈ જાય છે. સિસ્ટમ એટલે સિસ્ટમ. આ બધી રોડ ઉપર પાણી નથી આવતું, આ બાજુ ફરીને આવે એટલે પાણી બંધ થઈ જાય. બહુ મસ્ત મજાની ફેસિલિટી લગાવેલી છે. હવે આપણે અહીંયા અંદર જવાનું છે. બહુ મસ્ત મજાની જગ્યા છે, એ પણ તમને બતાવું હમણાં. તો દોસ્તો, હવે આપણે જવાનું છે અહીંયા અંદર. મસ્ત મજાની કોતરણી કરેલી છે અહીંયા, બહુ મસ્ત છે. જોવા અહીંયા કંઈક લખેલું છે બધી, તમને સમજાય તો વાંચી લેજો. અહીંયા હવે જીવો એ સાચું, પણ આપણા કાઠિયાવાડી ભાઈઓ અહીંયા લખેલું છે પટ્ટી ભજીયા, જોયું ને? કાઠિયાવાડી ભાઈઓ જ્યાં જાય ત્યાં એનું નિશાન તો છોડતા જ આવે. અહીંયા પણ કંઈક છે બધી. અહીંયા આવી ગયો દરિયો. અહીંયા સ્તંભ પણ મસ્ત બનાવેલો છે. હવે જવાનું છે આપણે ઉપર. ફટાફટ દોડે રાખીએ. આ એક રેમ્પ પૂરો થઈ ગયો અહીંયા, હવે બીજો રેમ્પ આવશે આજે. આપ જોઈ શકો છો, ચડી ગયા આપણે ઉપર. અહીંયા પણ મસ્ત મજાની તોપો લગાવેલી છે. તો અહીંયા પણ હજી બધી કિલ્લો જ છે. અહીંયા પણ લાગે તોપો લગાવેલી છે. અહીંથી કિલ્લાની ઊંડાઈ છે લગભગ 100 ફૂટ ઉપર છે. આ બધી ખાઈ છે આખી આ, આપ જોઈ શકો છો.
આ છે દીવાદાંડી. કિલ્લાનો આ ભાગ અહીં પૂરો થઈ ગયો. હવે બધું પૂરું થઈ ગયું. પેલી જગ્યાએ ગેટથી આપણે અંદર એન્ટર થયા હતા. કિલ્લાનો ફૂલ વ્યૂ અહીંથી આવે છે. અહીંયા પણ ઉપર જવાનું છે, બાકી રહી ગયું છે, જતા આવીએ ત્યાં પણ. આપણે અહીં નીચે તો ગયા હતા, હવે ઉપર જઈ આવીએ. આ બધું ખુલ્લું જ છે. અહીંયા પણ કંઈક છે. વાહ ભાઈ વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. આપ જોઈ શકો છો દોસ્તો, સમુદ્ર છે ને બે કલરમાં દેખાય છે આપણને. તો દોસ્તો, અત્યારે અહીંયા પણ ફુવારા લગાવેલા છે. એમ થાય છે કે નાહી લઈએ થોડી વાર અહીંયા, એટલી ગરમી અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો દોસ્તો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો જરૂર એકવાર. ખૂબ મહેનત કરી છે આપણે, આખું કિલ્લાનો ટોટલી વ્યૂ આપણે લઈ લીધો છે, એ વસ્તુ બાકી રહેવા દીધી નથી. અહીંથી આપણે જવાનું છે nagoa beach, દરિયા કિનારે, જ્યાં નાવાની ખૂબ જ મજા આવે છે. બધા લોકો જ્યાં નાવા જાય છે, તો એ બીચ ઉપર આપણે જવાનું છે. ત્યાં પણ હજી ઘણું બધું બાકી છે. અત્યારે વાગી ગયા છે 2:45. આપણે 2-2.5 કલાકમાં બધું પૂરું કરી દેવાનું છે બને એટલું ફટાફટ. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવી જાય. આ ફુવારો મારી ઉપર જ આવે છે, પણ અત્યારે આપણે નવા એવું છે નહીં, નહીંતર તો ભાઈ હું તમને નાહ્યા વગર તમારી પાસે જાઉં નહીં. ફુવારા ચાલુ છે, મસ્ત મજાનો, જોઈ લ્યો. અહીંથી આપણે નીકળવાનું ગોતવાનું છે, કઈ જગ્યાએથી આપણે ચલાવે, કારણ કે ફુવારા આપણી ઉપર આવશે તો ખોટા પલાળી દેશે, એટલે આપણે થોડાક ઉપરથી જ ચાલીએ. અહીંયા પણ કંઈક છે, જોઈ લઈ શું છે આ. આમાં અવાજ આવે છે, આપ જોઈ શકો છો, ઉંદર બોલતા હોય એવું લાગે.
એક ગાર્ડન અહીંયા પણ છે, એ તમને બતાવવાનું બાકી રહી ગયું હતું. આપ જોઈ શકો છો દોસ્તો, આ એકદમ ખંડેર હાલત હતી હો બધી. તમને આવો તો જોવી ગમે નહીં એવી હાલત હતી આ કિલ્લાની. પણ જ્યાં જોવો ત્યાં બધી લોન પાથરી દીધી છે. મસ્ત મજાના ઝાડવા તો બધા હતા જ લીમડાની બધી, પણ જે કચરો બધું હતું વેસ્ટેડ એ બધું કાઢીને કિલ્લાને એક મસ્ત મજાનો નવો લુક આપી દીધો છે. તો આપણે સરકારને એના માટે કોંગ્રેચ્યુલેશન આપી, અભિનંદન કે આવા સરસ મજાના કિલ્લાને જે બર્બરિત હાલત થઈ ગઈ હતી એને પાછો ફરીવાર નવા રૂપરંગ સાથે લોકોની સમક્ષ રજૂ કર્યું છે. Thank you, thank you, thank you. અહીંયા આપણે છે ને દૂરના લોકો બહુ આવે છે અત્યારે. મેં હમણાં 4-5 લોકો સાથે મુલાકાત કરેલી, કોઈક બેંગ્લોરથી, કોઈક કર્ણાટકથી, કોઈક આપણે અમદાવાદથી એક કપલ હતું. તો બધા બહારથી બહુ લોકો અહીંયા આવે છે જોવા માટે બધું. અહીંયા જો મસ્ત મજાના ફ્લાવર લગાવેલા છે, ચંપો છે, એટલું જોરદાર બનાવેલું છે. જુઓ, આ ડસ્ટબિન છે દોસ્તો, એકદમ પથ્થરના બનાવેલા. જુઓ, કિલ્લા છે તો કિલ્લામાં કિલ્લા ટાઈપનું જ કંઈક અલગ વસ્તુ આખી બનાવી છે, પથ્થરની જ ડસ્ટબિન આપણે જોઈ શકો છો. પ્લાસ્ટિકની છે પણ ઓછી છે. આ રીતની પથ્થરના પણ ડસ્ટબિન મૂકેલા છે આખા. મસ્ત મજાની બોવડી છે, બોર પણ એટલા આવેલા છે. અહીંયા પણ કંઈક છે ખરું, હું એ કંઈ ખ્યાલ પડતો નથી. અહીંયા પણ આ કંઈક ખાડા છે, ઉપર ગ્રીલું મારેલી છે. ઓહો હો, આ તો બહુ ઊંડું છે બધી. અહીંયા પણ એક છે. આ બધું આખું અંડરગ્રાઉન્ડ જ છે દોસ્તો, ઘણી ઊંડાઈ છે, આપ જોઈ શકો છો. પાણી માટેનું લાગે છે ગમે ઈ. પાણી પણ અંદર છે અહીંયા. આ બધું આખું અંડરગ્રાઉન્ડ જ છે ટોટલી વસ્તુ. અને અહીંયા આ લોકોએ બોર્ડ પણ મારેલું છે કે આમાં અંડરગ્રાઉન્ડ આખું બધે સુરંગો બનાવેલી છે આખા કિલ્લાની અંદર. દુશ્મનો જ્યારે હુમલો કરે એના માટે બચવા માટે અંદર લાગટ સુરંગો છે, મોટા મોટા પાણીના સ્ટોરેજો પણ અંદર બધા બનાવેલા છે. પણ અમુક વસ્તુ છે બધી બધી એલાઉડ નથી જવાનું, અમુક જગ્યાએ જ એલાઉડ છે જવાનું. તો જો અહીંયા થોડુંક પડી ગયું છે આ બધી, આપ જોઈ શકો છો.
કંઈક આવો વ્યૂ આવે છે બધે. વાહ ભાઈ વાહ! તો આપણે આવી ગયા છે પાછા. કેટલી વાર લાગી? અડધી કલાકમાં પગી ગયો ને, આખો કિલ્લા નાટો મારી લીધો. તો વચ્ચે લગભગ આપણે 5 વાગે અહીંયા પોગત નહીં પાછા, કારણ કે ગ્રીવાની હાચવાની ને. તો ચાલો દોસ્તો, 5 મિનિટ હવે આરામ કરી લઈએ. આપણે આખો કિલ્લો ભ્રમણ કરી લીધો છે અડધી કલાકની અંદર. મેં 5-10 મિનિટ આરામ કરીને હવે આપણે નાગવા જવાનું છે. તો અહીંયા રસ્તામાં પણ મસ્ત મજાના બધે જોવાલાયક સ્થળો છે, એનું પણ આપણે શૂટિંગ લેતા જાઉં અને પછી ધીમે ધીમે ચાલો જાઉં નાગવા બાજુ, બરાબર છે? તો દોસ્તો, ચાલો હવે આપણે કિલ્લાનો બધું જોઈ લીધું છે અને બધું કવર પણ આપણે કરી લીધું છે. હવે કિલ્લો છોડીને આપણે જવાનું છે આગળ, હવે nagoa beach તરફ ધીમે ધીમે ચાલવાનું છે.
મેં ને ગ્રીવાએ આરામ પણ કરી લીધો.
હેતલ અને ગ્રીવાએ આરામ કર્યો હતો. ગ્રીવાજી હોતી જ છે મારી પાસે છે અત્યારે લગી. હેતલ હાચવી હતી. બધું આપણે શૂટિંગ નાનું મોટું લઈ લીધું છે. હવે nagoa beach તરફ જવાનું છે, પણ રસ્તામાં હજી પણ બહુ મસ્ત મજાનું બધું આવવાનું છે, તો બહુ મસ્ત મજાનું જોયા જેવું છે.
શિવલિંગ આવવાની છે.
તો ચાલો.
અને પછી ઓલું બોટિંગ આવવાની છે ને, અને ત્યાં ફેમિલી બર્થડે પાર્ટી કે પછી 31st ને એ બધું ઉજવે ત્યાં. એ છે દરિયાની કાંઠે જ છે. બહુ મસ્ત લોકેશન છે અને લાઇટું બાઇટું બધું મસ્ત બનાવેલું છે. અને સ્ટેડિયમ કેમ હોય એવી રીતના દાદર બનાવેલા છે સ્ટેડિયમ વાઇઝ, મસ્ત છે.
બહુ ભૂલ ભૂલામણી જેવું છે. ચાલો તમને બધું બતાવીએ. હેરિટેજ વોકવે જોરદાર છે ભાઈ. આપ જોઈ શકો છો, અહીંયાથી લઈને 1 કિલોમીટર જેટલો એમનો આખો કિલ્લો બનાવેલો છે.
આ સાઈડ કિલો છે કે?
એ આખો વોકવે છે. ચાલો હું તમને બધું બતાવું અંદરથી. અહીંયા પણ બધું રિનોવેશનનું કામકાજ ચાલુ છે, આપ જોઈ શકો છો. આ રીતના જૂના પુલ પણ છે હજી.
દીવ ઘણું બદલાઈ ગયું દોસ્તો, બહુ મસ્ત મજાનું ડેવલપ થઈ રહ્યું છે બધી. આ દીવ છે ને આપણે આગળ નીકળી ગયા છીએ, nagoa beach બાજુ જઈએ છીએ. રસ્તામાં આ રીતના બધા અલગ અલગ પોઈન્ટ આવે છે જોવાના, બહુ મસ્ત મજાના છે. તો ચાલો હવે આપણે હેરિટેજ વોકવેથી થોડાક આગળ જઈએ, ત્યાં પણ બહુ મસ્ત મજાનું જોવાલાયક સ્થળ છે. દોસ્તો, દીવ ગામમાં આપણે આવી ગયા છીએ અહીંયા, અને સામે છે પદ્મભૂષણ સ્પોર્ટ કોમ્પ્લેક્સ. અહીંયા પણ એક મસ્ત મજાનો ગેટ છે. આ બધું રિનોવેશન થઈ ગયેલું છે. બહુ મસ્ત જગ્યા છે જુઓ. અહીંયા લગભગ લગભગ કોક જ વ્યક્તિ અંદર આવતા હશે બધા, બાકી બારે બાર રોડે રોડે છે બધા નીકળી જતા હશે, પણ અહીંયા તો લગભગ ભાગ્યે જ કોક આવતા હશે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. આ દિવાલ લગભગ અહીંથી ચાલુ થતી છે, 2-3 કિલોમીટર સુધી સતત આ રીતનું જ આવે છે, 2-2.5 કિલોમીટર સુધી આ રીતના આખો કિલ્લાની બોર્ડર દિવાલ મારેલી છે શેખ સુધી.
એમ નામ છે, ગુફા જેવું છે. સીડી છે પણ ઉપર થોડાક બધી જ છે. આ ગુફા છે જો અહીંયા છે.